અને હું જાઉં છું પાણી વાળવા ને આપણે આગળ જાય. તો મિત્રો, હવે આપણે બાજરામાં પાણી કાં પી ગયું જોતા આવીએ. રેમાન આવી ગયું, તમે જો રેમાન જાય તમને. હવે આપણે આવી ગયા છે નવા વ્લોગમાં અને હું જાઉં છું પાણી વાળવા. હાલો તમે મારી હારે પાણી વાળો. અને તમારે કે તમે હાવ નેવરી ના હોય તો પાણી વાળવા હાલો મારે ભેગા હાલો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ ઉભાર ચાલુ છે અહીંયા, ઉભાર ચાલુ છે પાણી. અને આપણે ઉતારી લે છે vlog ફૂલ ફની. દેશી, આપણે ગુજરાતી છે એટલે હિન્દી બિંદી કાંઈ આવે નહીં માટું, આપણે કંઈ આવડતું નથી. અમારો બાજરો છે, પાણી ચાલુ છે. બાજરામાં કદાચ ને ટાઈ બાય મારીએ જોઈને કે કાં પાણી પી ગયું. ચાલો બધા, મારો પાવડો પેલા ગોતી લે. આ અમારો પાવડો છે, અમારો પાવડો છે. પાવડો ગોતી લીધો, પાવડો અહીં મૂકી દે પાછો. હવે કંઈ કામ નથી પાવડાનું, ખાલી તેમાં માટે દેખાડવા માટે ખાલી પાવડાનો યુઝ કરેલો. ચલો ચલો, આ આડી પડી જવા એટલે કોઈ કહેતા ને પડી જતા ઘડી વાયર આડા આવી જાય ને. તો મિત્રો આપણે જઈએ, કરી લીધું અને આ તાજું જ આગળ કંબાડું છે ને આપણે આગળ જઈએ. આજ બાદ ધોઈ નાખીએ. પતરું મૂકવાનું છે આડું. આ છે મિત્રો પતરું, આપણે આડું મૂકી દઈએ જેથી
कौन है ये लोग? कहां से आते हैं ये?
કરીને કંબાડું ધોવાય નહીં. આ પવનનું પતરું ઉડી જશે, એ નક્કી રહેતું નથી. જો ગારો ગારો મને હું છો પતરું મૂકી દઈએ. તો મિત્રો આપણે પતરું મૂકી દીધું. હવે આપણે વ્યાવે જોતા આવીએ, પાણી માણી પૂરું નથી થઈ ગયું ને એમ જોતા આવીએ. ખાલી વિડીયોમાં એન્ડ તક જોતા રહેજો અને લાઈક કરતા રહેજો, કમેન્ટ તો કરતા જ રહેજો મિત્રો. લાઈક તો એક જ વાર થાય. તો મિત્રો પાણી મને લાગે છે કે પાણી પૂરું થઈ ગયું લાગે, જોઈ લઈએ. મને તો લાગતું નથી કે પાણી પૂરું થયું. આપણે વાયમાં જોઈ લઈએ. તો મિત્રો મને લાગે છે કે પાણી પૂરું થઈ ગયું. આ ઓરડીમાં આવી ગયા છે. આ છે ટ્રેક્ટર, તમે કોઈ જોયું નહીં હોય. તો ચાલો આપણે બહાર નીકળી જાય ઓરડીમાંથી, કેમ કે ગરમી અતિશય થાય.
આ છે તેલી, એમાંય પાણી વાળવાનું હતું, પણ તડક્યાની તેલી છે પીળી પડી ગઈ, એટલા માટે આપણે પાણી નથી વાળવાનું. ને કેટલી તેલી છે, બાકી આજુબાજુમાં ખેતરો બધા ખાલી છે. હવે તો મિત્રો, હવે આપણે બાજરામાં પાણી કાં પીધું જોતા આવીએ, કેમ કે ઉલાળે મોટર થઈ ગઈ અને પાણી નથી રહ્યું અટાણે તળમાં. તો આપણે જઈએ ફટાફટ અને જોઈ લઈએ કાં પાણી પી ગયું. ખોટું પછી પાણી વેડફવાનો કંઈ ફાયદો નથી. તમને ખબર હશે આપણે પાણીની કેટલી તંગી જોવા મળે. અમુક અમુક રાજ્યમાં તમે જોતા હશો કે કેનાલ દ્વારા પાણી પહોંચાડે તોય પણ પાણી ઘટે છે ખેડૂત મિત્રોને. એટલે આપણે પાણીનો બગાડ નથી કરવાનો, એટલે ફટાફટ જઈએ આપણે. તમને ખબર કે આ લાંબા અમારો બાજરો છે, તમે અમે હતા આપણે ઓલે કાંઠે તો અહીંયા આપણે આવ્યા જોવા માટે પાણી કાપી ગયું, નકર તો ખબર કેમ પડે. અમુક મિત્રો છે મિનિટમાં ક્યારે વાળતા હોય પણ રહી જાય કે ક્યારે ક્યારે. તો આપણે અંદર ગળીએ. આ બાજરો છે, તો આપણે જરાક અંદર ગળીએ. અંદર મને લાગે છે કે પાણી ઉગી ગયું. બાજરો પણ ઘણો છે એટલે કંઈ આમાં ઉગી ગયું લાગે. આગળ આગળ જઈએ, પાણી તો ઉગી ગયું. ચાલો હાલો ફટાફટ જઈએ, ત્યારે જોઈ લઈએ પાણી પૂગી જશે કે નહીં. તો મિત્રો પાણી પૂગી ગયું, અહીં જરૂર પાણી આવી ગયું, પાણી એક નંબર. એટલે પાછા બહાર નીકળી જઈએ આપણે. ચાલો ચાલો, આમાં ખોટો રહીને કંઈ ફાયદો નથી, ખોટા બુરી બુરી થાય એવું થાય. હા, બહાર નીકળી જશે. આ મારા કાકાનું ખેતર છે, એમાં ખાતર સાટન બાકી છે. આ ઢગલા છે ખાતરના, તમે કોઈ દી જોયા નહીં હોય એટલે તમને બતાડી દઉં કેવા લાગે. ખાતરના ઢગલા છે, ઓલા પર ઢગલા છે, તમે જોઈ શકો છો. રેમાનનો સમય થઈ ગયો છે એટલે રેમાન આવી ગયું. તમે જો રેમાન જાય, તમને નહીં દેખાતો એટલું બધી, કેમ કે રેમાન આજે થોડુંક નીચું છે એટલે તમને દેખાય જાડા મોટું.
તો ચાલો, તો રેમાન આવી ગયું. અને તો મિત્રો, તમે બધા ખબર જ છે કે રેમાન તમે જોયું, રેમાન કેવું લાગ્યું કમેન્ટમાં કરી દેજો જવાબ. તો આપણે બાજરામાંથી પાણી જોઈને આવી ગયા અને આપણે મોટર બંધ કરી દઈએ, એટલે હું કે પાછું આપણે કાર્યક્રમ આગળ વધારી શકીએ. થાય થાય, આપણે મોટર બંધ કરી દઈએ, કાલે પાછા આપણે પાણી વાળું આવી જાઉં અને આપણે પેલા બંધ કરી દઈએ કે ઉલાળે મોટર આવી ગઈ. થાય થાય, 3 કલાકે ઉલાળો આવે, એમાં પાછી આપણે બંધ કરી દઈએ ફટાફટ. તો મિત્રો, લાઇટ પણ વહી ગઈ સાથે સાથે, તો આપણે ખાટકો નીચો કરી દીધો, એટલે પાછી લાઇટ આવે એટલે પાછો ખાટકો ઊંચો ન થઈ જાય અને પાણી ન આવે એને આપણે ખાટકો બંધ કરી દીધો. પાઇપ પેલા જોઈ લઈએ, આ પાઇપ છે, તમે તો જોયો નહીં હોય. ચાલો ચાલો, મજાક ચાલ્યા કરે. પેલા આપણે તાળું દઈ દઈએ. હવે આપણે કદાચ નથી આવવાનું, કેમ કે 3 કલાકે લાઇટ આવે, એમાંય 5 વાગે વહી જાય. 3 કલાકે લાઇટ, સોરી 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 મિત્રો, મજાક થઈ ગઈ. 3 કલાકે લાઇટ નહીં, પણ 3 કલાક આપણે ઉલાળો લેતા થાય મિત્રો. એટલે 5 વાગ્યાનો સમય થઈ ગયો અને એની રીતે લાઇટ વહી ગઈ. અને પાછું જોઈ લઈએ આપણે ખાટકો બટકો હવે રેડી જ છે. તાળું બાળું દઈ દઈએ. તાળું દઈ દઈએ મિત્રો. તાળું કવર આવે થોડુંક, એની રીતે નથી કન્ફર્મ કરતું. તો હવે આપણે થોડો વિડીયો પોસ્ટ કરીએ, કેમ કે તાળું દેવાનું છે, એટલે આ તાળું બહુ છે હજળ, એમાંથી હલવાઈ ગયું. તો ચાલો મિત્રો, આપણે પોસ્ટ કરી દઈએ વિડીયોને. તાળું દઈને આપણે જઈએ. હવે આપણે આવવા નથી. હા છે વ્યાય, આપણો બાજરો છે. સંપલા બંપલા ગોતી લઈએ પાછા, એટલા માટે ફટાફટી જાય તો ગાયગા ઘેર પૂગ્યા. અને હજી આપણે ક્રિકેટ રમવાનું બાકી છે, એટલે ગાયગા જઈએ ક્રિકેટ રમવા. મારા મિત્રો બધા રાહ જોતા હશે. હજી મિત્રો આપણે ક્યારે વેળો છો અને પાણી પૂરું થઈ ગયું, એટલે જઈએ ફટાફટ. આ છે પાવડો, પાવડાને આપણે હિતાડી દઈએ એટલે કોઈ લઈ જાય નહીં. ચાલો ચાલો, ફટાફટ હિતાડી દઈએ. બાજરામાં હિતાડી દઈએ એટલે વાંધો ન આવે ને. બાજરામાં હિતાડી દીધું પાવડો, તો પાવડો કોઈ લઈ જાય નહીં. ને પવન આજે ઘણો છે એટલે vlogમાં થોડોક દિક્કત આવે. જઈએ ફટાફટ. આજે વાતાવરણ સારું છે, પણ આજે તડકોય બહુ હતો અને લૂ પણ ઘણી હતી.